દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ભગવદ્ ગીતાના જ્ઞાન યજ્ઞનો છેલ્લો એપિસોડ. ભગવાને 18મા અધ્યાયના 68થી 71મા શ્લોકમાં જે વાત કરી કે અર્જુન, મેં તારી આગળ જે આ જ્ઞાન ખુલ્લું કર્યું છે એની વેલ્યુ કેટલી છે, કેટલું મહત્વનું છે. 68મા શ્લોકમાં ભગવાન કે અર્જુન, તારી આગળ જે વિજ્ઞાન ખુલ્લું કર્યું એ વિજ્ઞાન, એ જ્ઞાન જે કોઈ મનુષ્ય મારા ભક્તોમાં, મારા ભક્તોમાં બોલવું પડ્યું, નાસ્તિક માણસ સામે નહીં, મારા ભક્તોમાં એવો શબ્દ વાપરવો પડ્યો જે આત્માનો ભક્ત છે, આસ્તિક છે. હે અર્જુન, જે મનુષ્ય મારા ભક્તોમાં આ જ્ઞાનને કઈ સંભળાવશે એ મારો સૌથી પ્રિય ભક્ત થશે. અને એના પછીના શ્લોકમાં બોલવું પડ્યું કે અર્જુન, તું નક્કી જાણી લે કે આવો માણસ આનાથી વધારે પ્રિય આ ધરતી પર મને કોઈ હોઈ શકે નહીં અને એનાથી વધારે પ્રિય મને કોઈ થશે નહીં. અર્જુન, કયો મનુષ્ય? જે મનુષ્ય મારા ભક્તોમાં જ્ઞાનને કઈ સંભળાવશે મારો સૌથી પ્રિય ભક્ત થશે. અને અર્જુન, તો નક્કી જાણી લે કે એનાથી વધીને પ્રિય આ ધરતી પર મને કોઈ હોઈ શકે નહીં, કોઈ થશે નહીં, એ મને સૌથી પ્રિય હશે. આગળ કે ભગવાન, અર્જુન, આપણી બેની વચ્ચે જે સંવાદ થયો એ સંવાદનું કોઈ મનુષ્ય માત્ર એનું અધ્યયન કરશે, એનું પઠન કરશે, તો પણ એને જ્ઞાન યજ્ઞથી મારું પૂજન કર્યું છે એવું માનીશ. અને એના પછીના શ્લોકમાં કે અર્જુન, જે મનુષ્ય શ્રદ્ધા સહિત અને દોષ દ્રષ્ટિ વગર, આ બે શબ્દો મહત્વના છે, જે મનુષ્ય શ્રદ્ધા સહિત એટલે આ જ્ઞાનમાં આપણી બેની વચ્ચે જે સંવાદ થયો, મેં તારી આગળ જે ગૂઢ રહસ્ય, આ બ્રહ્માંડનું, આ યુનિવર્સનું ગૂઢ રહસ્ય ખુલ્લું કર્યું, એના પર શ્રદ્ધા રાખી, આ જ્ઞાન ઉપર શ્રદ્ધા રાખી અને દોષ દ્રષ્ટિ વગરનો, એટલે આ જ્ઞાન ઉપર જેને શંકા નથી, આ જ્ઞાન ઉપર જેને દોષ દ્રષ્ટિ નથી, આ જ્ઞાનમાં જેને સહેજ પણ સંશય નથી, આ જ્ઞાનમાં જેને સહેજ પણ દોષ નથી દેખાતો, એવો મનુષ્ય કોઈની પાસેથી માત્ર સાંભળશે, માત્ર શ્રવણ કરશે, સાંભળશે, તો પણ એ મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે. એમાં અર્જુન સહેજ પણ શંકા નથી, સહેજ પણ શંકા નથી. મારા બધા જ વાલા મુમુક્ષુઓ 18 મહિનાથી એક ધાર્યું આ ભગવદ્ ગીતાનો સત્સંગ સાંભળી રહ્યા છે, સાંભળી રહ્યા છે. એ વાત, એની શું ગતિ થશે એ વાત આ શ્લોકમાં કરી કે માણસ શ્રદ્ધા સહિત અને દોષ દ્રષ્ટિ વગર શંકા રહિત થઈ અને આ જ્ઞાનનું માત્ર શ્રવણ કરશે, સાંભળશે, તો પણ મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે. કાં તો મનુષ્ય ગતિને પામે, કાં તો સ્વર્ગ ગતિને પામે. ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે, એમાં અર્જુન સહેજ પણ શંકા નથી, સહેજ પણ શંકા નથી. આવી આ જ્ઞાનની વેલ્યુ સમજાય, વિચાર તો કરો. આપણને કિંમત સમજાવવી જોઈએ કે આ જ્ઞાન જો મનુષ્ય જન્મની અંદર આપણને ના મળ્યું હોત તો આપણી શું દશા થાત? આ વિજ્ઞાન આપણી દ્રષ્ટિમાં ના આવ્યું હોત, ભગવદ્ ગીતાનું જ્ઞાન જો સમજણમાં ના આવ્યું હોત તો હાથમાં આવેલો કરોડોનો હીરો આપણે ફેંકી દીધો હોત. શ્રવણ કરવાથી, સાંભળવાથી ભગવાન કે એની દુર્ગતિમાંથી બચી જાય છે. વિચારો. પછી અર્જુન કહે છે, ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, મેં તારી આગળ આ બ્રહ્માંડનું આ ગૂઢ રહસ્ય, ગૂઢમાં ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કર્યું. હવે પછી, હવે તને ફાવે એમ કર. આ સાંભળ્યા પછી હવે ફાવે એમ કર. દબાણ નથી કરતા ભગવાન. તારે યુદ્ધ કરવું હોય તો કર, ને ના કરવું હોય તો ના કરીશ. મારો કોઈ ફોર્સ નથી, મારું દબાણ નથી. આ જ્ઞાન સાંભળ્યા પછી, આ ગૂઢ રહસ્ય સાંભળ્યા પછી, કુદરતનું વિજ્ઞાન જાણ્યા પછી તારે નિર્ણય લેવાનો છે કે યુદ્ધ કરવું છે કે નથી કરવું. અર્જુન કે છે નષ્ટા મોહા, ભગવાન આ વિજ્ઞાન સાંભળ્યા પછી, આ જ્ઞાન સાંભળ્યા પછી મારો મોહ સંપૂર્ણ નાશ પામ્યો છે.
અને કરીષ્યે વચનમ તવ, હવે તમારા વચન પ્રમાણે કરીશ. તમે કહેશો એ પ્રમાણે કરવા તૈયાર છું. તમે કહેશો આ લાખોને મારી નાખો તો મારી નાખવા તૈયાર છું. તમે યુદ્ધ કરવા કહેશો તો હું કરવા તૈયાર છું. યુદ્ધ છોડીને જંગલમાં જતો રહે એમ કહેશો તો હું કરવા, પણ તમારા વચન પ્રમાણે હું કરવા તૈયાર, તમે કહેશો એમ કરવા તૈયાર છું. કરીષ્યે વચનમ તવ. આટલું કહી અને ભગવાન ભગવદ્ ગીતાની પૂર્ણાહુતિ કરે. અને સંજય ધૃતરાષ્ટ્રને કે વિશ્વરૂપ આ રોમાંચિત બંને વચ્ચેનો સંવાદ સાંભળી અને હું રોમાંચિત થયો છું, મને અનેરો આનંદ અંદર ઊભો થયો છે. સંજય ધૃતરાષ્ટ્રને કે હું મારા રૂવાટે રૂવાટે આનંદની અનુભૂતિ કરું છું. એવું આ ગૂઢ રહસ્ય, ગૂઢ વિજ્ઞાન સાંભળ્યા પછી હું ધન્ય થઈ ગયો, ધૃતરાષ્ટ્રને કહે છે. અને ભગવદ્ ગીતાનો છેલ્લો શ્લોક સંજય બોલે, જ્યાં જ્યાં ધનુર્ધારી અર્જુન છે અને યોગેશ્વર કૃષ્ણ છે ત્યાં ઐશ્વર્ય, વિજય અને લક્ષ્મી સાક્ષાત હાજર છે, એવો મારો મત છે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે છેલ્લા શ્લોકમાં ભગવાન, અરે ધૃતરાષ્ટ્રને કહે છે કે જ્યાં અર્જુન છે, ધનુર્ધારી અર્જુન છે અને યોગેશ્વર કૃષ્ણ છે, ત્યાં ઐશ્વર્ય, લક્ષ્મી અને વિજય નિશ્ચિત છે, એવો મારો મત છે. સાહેબ, સંજય કહેવા માંગે છે, અર્જુન એટલે બધા મુમુક્ષુઓ, આ વિજ્ઞાન, આ ભગવદ્ ગીતાનું જ્ઞાનને સાંભળનારા, શ્રવણ કરનારા, શ્રદ્ધાથી દોષ દૃષ્ટિ વગર સાંભળનારા એ બધા જ કળિયુગના અર્જુન છે યાર. જ્યાં જ્યાં અર્જુન છે અને અર્જુનની આગળ આ ધરતી પર જ્યાં જ્યાં ભગવદ્ ગીતાનું જ્ઞાન પીરસાય છે, જેના હૃદયની અંદર આ જ્ઞાન રહેલું છે અને જે જ્ઞાન સેલ નથી કરતા પણ શેર કરે છે, મુમુક્ષુઓમાં વહેંચે છે આ જ્ઞાનને, એવા જ્ઞાનીઓ જ્યાં છે અને આ જ્ઞાનને શ્રદ્ધાથી સાંભળનારા મુમુક્ષુઓ જ્યાં છે ત્યાં લક્ષ્મી, વિજય અને ઐશ્વર્ય એ સતત રહેલું છે, એવો મારો મત છે. આવું કહી સંજયના ધૃતરાષ્ટ્રના ધૃતરાષ્ટ્રના વાણીથી ભગવદ્ ગીતાનો ઉદ્ભવ થયો અને સંજયની વાણીથી ભગવદ્ ગીતાની સમાપ્તિ થઈ. ધૃતરાષ્ટ્ર એ મોહનું પ્રતીક છે અને સંજય એ જ્ઞાનનું પ્રતીક છે. મોહથી ભગવદ્ ગીતાની શરૂ થાય, અજ્ઞાનથી ભગવદ્ ગીતાની શરૂઆત થાય, જ્ઞાનથી પૂર્ણાહુતિ થાય. 800 શ્લોક, 700 શ્લોકની અંદર 18 અધ્યાયની સાંભળ્યા પછી અર્જુનનો અજ્ઞાન ખલાસ થઈ ગયું, મોહ નષ્ટ થઈ ગયો. એવી રીતે આપણો પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન સાંભળ્યા પછી આપણું અજ્ઞાન અને મોહ એ પણ નષ્ટ થવો જોઈએ. મિત્રો, કોઈ એવું ના માને કે મનહરભાઈ જે 512 અધ્યાય, 513 એપિસોડની અંદર 18 મહિનામાં 18 અધ્યાયની જે ભગવદ્ ગીતાની પૂર્ણાહુતિ કરી, જે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું, એમાં મનહરભાઈ અમારા ઉપર ઉપકાર કર્યો છે એવું સહેજેય માનતા નહીં. મેં કોઈ ઉપકાર નથી કર્યો તમારા પર, માત્ર મેં મારી ડ્યુટી નિભાવી છે સાહેબ. અનંત અવતારની ભાવના હતી કે ભગવદ્ ગીતાનું જ્ઞાન સરળ ભાષામાં લોકો સુધી પહોંચે, એનો હું નિમિત્ત બનું. આવી જે ભાવના હતી એ ભાવ બીજ કર્મ બીજ ઉદયમાં આવ્યું અને 18 મહિનાથી એ ઉદય કર્મ આજે મારું પૂરું થયું. જે ભાવ બીજ લઈને આવ્યો તો કર્મ બીજ, એ મારું પ્રારબ્ધ કર્મ, ઉદય કર્મ આજે પૂરું થાય છે. એમાં મારો કોઈ ઉપકાર નથી, મારો કોઈ પણ એમાં રોલ નથી. હું તો માત્ર ને માત્ર એક નિમિત્ત બન્યું છે. મનહરભાઈનું હાડ માંસ ચામડાનું શરીર, આ મન વચન કાયા વાની એ માત્ર ને માત્ર નિમિત્ત બની છે. બાકી આપણે તો બધા એક ડાળના પંખી છીએ યાર. કોઈ પંખી વડલા ઉપર, ઘેઘૂર વડલા પર પંખીઓ રહેતા હોય, બધા પંખી એક સરખા હોય, કોઈ નાનું મોટું ના હોય. આપણે બધા એક વડલાના પંખી છીએ મિત્રો. અને મારું ને તમારું ગોલ એક જ છે કે શાશ્વત અને સનાતન સુખ મેળવવું. આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજણમાં લાવી, સમજણમાં લીધા પછી એને દ્રષ્ટિમાં ઉપયોગ કરી અને ઉપયોગ કર્યા પછી ધીમે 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 ધીમે, હા, 2 ભવે, 4 ભવે, 5 ભવે, 25 ભવે, 50 ભવે, પણ મારું અંતિમ ગોલ જે મોક્ષ છે, મુક્તિ છે, શાશ્વત સનાતન સુખને મારે પ્રાપ્ત કરવું છે. બસ અર્જુનને જેવી રીતે પક્ષીની આંખ દેખાતી એવી રીતે આપણું ગોલ એ જ રહેવું જોઈએ. એટલે નિરંતર છેલ્લા શ્વાસ સુધી એવી ભાવના રાખજો.
કે જ્યાં સુધી મારું ગોલ પૂરું ના થાય ત્યાં સુધી ભવો ભવ ભવો ભવ ભવો ભવ, હે પરમ પિતા પરમાત્મા, મને મોક્ષને અનુકૂળ સંજોગો જ ભેગા થાય, મુક્તિને અનુકૂળ સંજોગો જ ભેગા થાય, શાશ્વત સનાતન સુખને અનુકૂળ સંજોગો ભેગા થાય, અજ્ઞાનને અનુકૂળ, સંસારને અનુકૂળ સંજોગો મારે ના જોઈએ. બસ આટલો ભાવ રાખજો. મંદિરમાં જાઓ, ગમે ત્યાં જાઓ, દર્શન કરવા જાઓ, તમારા જે ઈષ્ટદેવ હોય, તમારો જે પણ સંપ્રદાય પાળતા હોય, જે ઈષ્ટદેવને માનતા હોય, જે ભગવાનને માનતા હોય, એની પાસે માત્ર આટલું માગજો, આટલી જ માગણી કરજો કે ભવો ભવ ભવો ભવ મને મુક્તિને શાશ્વત સુખને અનુકૂળ સંજોગો ભેગા થાય, એ સિવાયના મારે કોઈ સંજોગ ના જોઈએ. આટલું માગજો. બાકી આપણે એક ડાળના પંખી, આપણે બધા સરખા જ છીએ, આપણે બધા એક જ રસ્તા પર ચાલી રહ્યા છીએ. તમે જે રસ્તા પર ચાલો છો એ જ રસ્તા પર હું ચાલું છું. કોઈ રસ્તા ઉપર ચાલતા હોય તો કોઈ 1 કિલોમીટર ચાલ્યો હોય, અહીંયાથી માની લો કે અંબાજી સંઘમાં જતા હોય તો કોઈ 1 કિલોમીટર ચાલ્યો હોય, કોઈ 2 કિલોમીટર ચાલ્યો હોય, કોઈ 50 કિલોમીટર ચાલી ગયો હોય, 500 કિલોમીટર અંબાજી દૂર હોય અહીંયાથી તો કોઈ 50 કિલોમીટર ચાલ્યા છે, કોઈ 100 કિલોમીટર ચાલ્યા, કોઈ 250 કિલોમીટર ચાલ્યા છે, કોઈ 400 કિલોમીટર ચાલ્યા છે. પણ બધા જે રસ્તા પર ચાલી રહ્યા છે એમનું ગોલ એક છે, અંબાજી માના દર્શન કરવા અંબાજી પહોંચવું. આજે નહીં તો કાલે જે 400 કિલોમીટર ઉપર છે એને 100 કિલોમીટર કાપવાના બાકી છે, એ વહેલો પહોંચશે. જે 50 કિલોમીટર ચાલ્યો છે એને 450 કિલોમીટર કાપવાના બાકી છે, એ 5 દિવસ, અઠવાડિયા, 10-15 દિવસ પછી પહોંચશે. પણ બધાનું ગોલ એક છે કે અંબાજી પહોંચવું છે, અંબામાના દર્શન કરવા છે. એવી રીતે આપણે બધા જ એક જ પંથ ઉપર વિચરીએ છીએ, એક જ પંથના મુસાફર છીએ. કોઈ 5 કિલોમીટર છે, કોઈ 50 કિલોમીટર, કોઈ 100 કિલોમીટર, કોઈ 150 કિલો, 200 કિલોમીટર છે, પણ આપણે બધા જ મિત્રો અંતિમ ગોલ શાશ્વત સનાતન સુખનું છે. એ માટે કોઈએ 5 ભવ લેવા પડે, કોઈએ 10 ભવ લેવા પડે, કોઈએ 25 ભવ લેવા પડે, કોઈએ 50 ભવ લેવા પડે, કોઈએ 100 ભવ લેવા પડે, કોઈએ 200 ભવ લેવા પડે. પણ મિત્રો નક્કી જાણી લો, 18 મહિના સુધી તમે જે તમારો કિંમતી સમય બગાડી, કિંમતી સમય બગાડી આ ભગવદ્ ગીતાનું શ્રવણ કર્યું છે ને, એ નકામું ક્યારેય નહીં જાય.
એ કૃષ્ણ ભગવાન વતી આ મનહરભાઈ ગેરંટી આપે છે આ કળિયુગની અંદર કે તમારે 18 મહિનાનો જે સમય તમે બગાડ્યો છે અને જે તમે તમારું બહેનોએ ખાવાનું મૂકી દીધું હશે, કોઈએ ધંધો નોકરી મૂકી દીધો હશે, કોઈએ હરવા ફરવાનું, કોઈએ પિક્ચર જોવાનું, હોટલમાં જવાનું મૂકીને પણ તમે આ એપિસોડ સાંભળ્યા છે, 18 મહિનાથી સાંભળ્યા છે, શ્રવણ કર્યા છે, એ નકામા ક્યારેય નહીં જાય. એ મને તમને ઉર્ધ્વ ગતિમાં, ઉત્તમ ગતિમાં લઈ જશે. એમાં અર્જુન સહેજ પણ સંશય નથી, સહેજ પણ શંકા નથી. માટે બધા જ મુમુક્ષુઓ અંદરથી ભય અને ભીખને કાઢી નાખજો, મૃત્યુના ડરને કાઢી નાખજો અને મેં કહ્યું એવો ભાવ રાખશો, કાયમ માટે, કાયમ માટે ભાવ રાખશો કે મારે તો શાશ્વત સનાતન સુખને અનુકૂળ સંજોગો જોઈએ, આ સિવાય બીજું કશું જ ના જોઈએ. સાહેબ, કુદરતને આવતા ભવે આ જ્ઞાનના સંજોગો ભેગા કર્યા વગર છૂટકો નથી, છૂટકો નથી. કુદરત એના કાનૂનથી બંધાયેલી છે. માટે બીજ એવા નાખો અત્યારે, છેલ્લા શ્વાસ સુધી માત્ર એવા બીજ રોપો કે ભવો ભવ ભવો ભવ, જ્યાં સુધી શાશ્વત સનાતન સુખ મને ના મળે ત્યાં સુધી ભવો ભવ આ જ્ઞાનને અનુકૂળ, મોક્ષને અનુકૂળ સંજોગો મને ભેગા થાય, ભવો ભવ મને જ્ઞાની પુરુષનો ભેટો થાય, ભવો ભવ મને ભગવદ્ ગીતાનું કુદરતનું વિજ્ઞાન છે, શાશ્વત સનાતન સુખનું વિજ્ઞાન છે, એ કુદરતનું વિજ્ઞાન જાણનારા જ્ઞાની પુરુષનો ભેટો થાય. કોઈ પણ સંજોગે, કોઈ પણ રીતે મને દરેક ભવની અંદર આ જ્ઞાનનો ભેટો થાય એવા નિરંતર ભાવ રાખશો ને મિત્રો, તો લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે કે અમારે એને સંજોગ ભેગો કર્યા વગર છૂટકો નથી અને અમારે એવી જગ્યાએ જન્મ આપવો પડશે કે જ્યાં આ જ્ઞાનનો સંજોગ ભેગો થાય, એવી જગ્યાએ અમારે જન્મ આપવો પડશે. અને મિત્રો, જ્ઞાનનો સંજોગ કૂતરા ગધેડામાં ના ભેગો થાય, એ તો મનુષ્ય ગતિમાં જ ભેગો થાય. જ્ઞાનનો સંજોગ, જ્ઞાની પુરુષનો ભેટો પણ મને તમને, હા, જ્ઞાની પુરુષનો ભેટો પણ મનુષ્ય અવતારમાં જ મળે. માટે નિરંતર આ ભાવ રાખો અને 18 મહિના જે ભગવદ્ ગીતાના જ્ઞાનનું શ્રવણ કર્યું છે એનું ચિંતન મનન કરો, વારંવાર એનું મનન કરો. અને આ પ્રકૃતિને, હું શરીર નથી, હું આત્મા છું, આ પ્રકૃતિથી જુદા જુદા રહેવાનો પુરુષાર્થ કરો, દ્રષ્ટિને કેળવો અંદર. આ જીવનની અંદર કોઈ કરતા હું કરતા નથી, સામો કરતા નથી.
હા, હું માત્ર નિમિત્ત છું, સામો નિમિત્ત છીએ. કરતાપણાનો અહંકાર કાઢી નાખો. અહીંયા જે કંઈ લીધું એ આયા પછી મેં લીધું એ કુદરતની માલિકીનું લીધું, અને શ્વાસ બંધ થઈ જશે ત્યારે જે અહીંયા મૂકીને જઈશ એ કુદરતની માલિકીનું મૂકીને જઈશ. હું કશું લઈ જવાનો નથી. કુદરતનું છે, કુદરતને સોંપીને જવાનું છે. પછી કુદરતનું માનવામાં આપણને વાંધો શું છે? માટે આ સંસારના ભૌતિક સંપત્તિ, સત્તા, સંબંધો, બધું પદાર્થો એ કુદરતની માલિકીના છે. એનો માલિકી ભાવ દ્રષ્ટિમાંથી કાઢી નાખો. હા, છોડી નથી દેવાનું. માત્ર ગાડીમાં ફરો, મજા કરો, મકાનમાં રહો, મજા કરો, પણ એ કુદરતનું છે એવું દ્રષ્ટિમાં ફિટ કરી દો. મારી માલિકીનું નથી. કુદરત કે તું ભોગવ, પણ એનો માલિક ના બનીશ. બસ આટલું કરવાનું છે મિત્રો. આટલું કરશો તો ભવસાગર તરી જશો. મિત્રો, 2500થી 3000ના ત્રણ ગ્રુપ આપણા ભગવદ્ ગીતા સત્સંગના ગ્રુપ છે. એમાં રોજ સવારે એક મેસેજ, સવારે જે વિડીયો ચાલે છે, આપણો એપિસોડ એ ગ્રુપમાં મુકાય છે. અને આવતીકાલથી હવે આ ભગવદ્ ગીતા જ્યારે પૂરી થશે, પૂરી થઈ ગઈ છે હવે, એટલે હવે સવારે એક 7 વાગે એપિસોડ મુકાશે, 7-8 વાગે, અને એના પછીનો એપિસોડ રાત્રે 7 વાગે ગ્રુપમાં મુકાશે. એ સિવાય વચમાં વચમાં જનરલ સત્સંગ આપણે મૂકતા રહીશું. સાંજે 7 વાગે જનરલ સત્સંગ મૂકતા રહીશું. પણ એ કુદરતની મરજીથી એ સત્સંગ ચાલુ રહેશે. જનરલ સત્સંગ જે મુકાશે એ બધા જ મુમુક્ષુઓને અંદર રહેલા પરમપિતા પરમાત્મા આપણને બધાને આપણી અંદર રહેલા પરમાત્મા આ કુદરતનું વિજ્ઞાન સમજવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના છે. બધા જ મુમુક્ષુઓ ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ ખૂબ પ્રગતિ કરો, આ જ્ઞાનને ઉપયોગમાં મૂકો અને મોક્ષ માર્ગમાં બધાય આગળ વધો એ માટેની પરમાત્મા અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના છે, હૃદયથી ભાવના છે કે બધા જ મુમુક્ષુ તમે તમારી ભાષામાં આ જ્ઞાનને વહેંચો. આ દુનિયાના હજારો, લાખો, કરોડો લોકો આવનારા ભવિષ્યમાં આ જ્ઞાનને પામે અને બધા જ શાશ્વત સનાતન સુખને પામે એવા મારા હૃદયથી પ્રાર્થના છે, એવી ભાવના છે. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત્. ઓમ શાંતિ શાંતિ શાંતિ. Manhar D પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.